નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal Patelમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Standard 8 Gujarati second language, Chapter 2, Tyagveer Dadhichi. Tyagveer Dadhichi પાઠના લેખક છે સ્નેહરશ્મિ. 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. ત્યાગવીર દધીચિ પાઠ કેવી કથા છે? જવાબ ડી, પૌરાણિક. 2. કોના જન્મથી ત્રણેય લોકમાં હાહાકાર મચી ગયો? સી, વૃત્રાસુરના. 3. વૃત્રાસુરના ત્રાસથી અકળાયેલા દેવો કોની પાસે ગયા? જવાબ સી, વિષ્ણુ પાસે. પ્રશ્ન 2. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. 1. ધગધગતા ખાલી જગ્યાના રસમાંથી કાંતિ કાઢ્યા હોય એવા વૃત્રાસુરના માથાના અને મૂછના વાળ હતા. જવાબ આવશે તાંબા. 2. વૃત્રની તાડ સાંભળી ત્યારે તો ઇન્દ્રના પણ ખાલી જગ્યા ગળી ગયા. જવાબ આવશે ગાત્ર. 3. ધરતી પર એવા પણ વિરલા છે જે ખાલી જગ્યામાં પરમ સુખ લે છે. જવાબ આવશે ત્યાગ. 4. ભયથી ત્રાસી ગયેલી પૃથ્વી પરના જીવોના દિલમાં કંઈક આશાની ખાલી જગ્યા ફૂટવા માંડી. જવાબ આવશે ટસરો. 5. વૃત્રના પ્રચંડ તાપથી બળું બળું થઈ રહેલી પૃથ્વીની હવામાં એક જગ્યાએથી ખાલી જગ્યા જણાતી હતી. જવાબ આવશે શીતળતા. નંબર 3. નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. 1. વૃત્રાસુરના જન્મથી પૃથ્વી ઉપર આનંદ છવાયો ગયો. જવાબ આવશે ખોટું. 2. દેવરાજ ઇન્દ્રથી વૃત્રાસુર ડરી ગયો. જવાબ આવશે ખોટું. નંબર 3. દધીચિ ઋષિના આશ્રમમાં ઇન્દ્રદેવ એકલા જ ગયા. જવાબ આવશે ખોટું. 4. વિષ્ણુએ કહ્યું કે સ્વર્ગમાં બધા ભોગના સગા છે. જવાબ આવશે સાચું. 5. સાબરમતી નદી એટલે સાબરમતી નદી. જવાબ આવશે સાચું. નંબર 4. નીચેના વાક્યો કોણ બોલે છે તે લખો. 1. હે દેવવરો, આપના મોં કેમ આટલા બધા પડેલા જણાય છે? વિષ્ણુ બોલે છે. 2. ભગવાન, એવો તો કયો જીવ હોઈ શકે જે રાજી ખુશીથી પોતાના અસ્થિ આપે? જવાબ ઇન્દ્ર. 3. ઇન્દ્રદેવ, ધરતીની વાત ન્યારી છે, તમારા સ્વર્ગમાં બધા ભોગના સગા છે. જવાબ વિષ્ણુ. 4. ઓહો, કેવું સદભાગ્ય, ભગવાન વિષ્ણુની કેવી મોટી કૃપા. દધીચિ. 5. ત્રણ લોકોમાં સૌ કોઈનું કલ્યાણ હો. શાંતિ શાંતિ શાંતિ. દધીચિ.
નંબર 5. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. 1. વૃત્રાસુરનો દેખાવ કેવો હતો? જવાબ: વૃત્રાસુર દવથી જેની કાયા બળી ગઈ હોય એવા કોઈ મહાન પર્વત જેવો દેખાતો હતો. 2. વૃત્રાસુર શાના વડે મરી શકે એમ હતો? જવાબ: કોઈ મહાત્યાગી પુરુષે રાજીખુશીથી આપેલા પોતાના અસ્થિઓમાંથી બનેલા શસ્ત્ર વડે વૃત્રાસુર મરી શકે એમ હતો. 3. દધીચિ કઈ નદીના કિનારે તપ કરી રહ્યા હતા? જવાબ: દધીચિ સાબરમતી નદીને કિનારે તપ કરી રહ્યા હતા. દેવતાઓ દધીચિ ઋષિના આશ્રમને કઈ રીતે ઓળખી શક્યા? જવાબ: આશ્રમની આસપાસના વાતાવરણમાં શાંતિ, તેજ, શીતળતા અને મીઠી ફોરમ પ્રસરેલા જોઈ દેવતાઓ દધીચિ ઋષિના આશ્રમને બહુ ઝડપી ઓળખી શક્યા. 5. દેવતાઓનું આશ્રમમાં આવવાનું કારણ જાણી દધીચિ ઋષિ કેવો અનુભવ કરે છે? જવાબ: દેવતાઓનું આશ્રમમાં આવવાનું કારણ જાણી દધીચિ ઋષિ ધન્યતાનો અનુભવ કરે છે. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. 1. દધીચિ પોતાની જાતને સદભાગી શા માટે માને છે? જવાબ: ભગવાન વિષ્ણુએ કહેલી ત્યાગવીર દધીચિના અસ્થિમાંથી બનેલ શસ્ત્ર જ વૃત્રાસુરનું નાશનું કારણ બની શકે એ વાત ઇન્દ્રદેવે દધીચિને કહી સંભળાવી, તેથી દધીચિ પોતાની જાતને સદભાગી માને છે. 2. ભગવાન વિષ્ણુએ વૃત્રાસુરનો વધ કરવા માટે શું ઉપાય બતાવ્યો? જવાબ: ભગવાન વિષ્ણુએ વૃત્રાસુરનો વધ કરવા માટે એક જ ઉપાય બતાવ્યો કે કોઈ મહાત્યાગી પુરુષે રાજી ખુશીથી આપેલા પોતાના અસ્થિમાંથી બનાવેલ શસ્ત્ર જ વૃત્રાસુરને મારી શકે એમ છે. નંબર 3. સપ્તર્ષિ પૈકી કોઈ પણ એક ઋષિ વિશે 2-3 વાક્યો લખો. જવાબ: વશિષ્ઠ ઋષિ પવિત્ર 7 ઋષિઓમાંના એક છે. તેઓ મિત્રા વરુણના પુત્ર છે. સૂર્યવંશી રાજાઓના એ કુલગુરુ છે. વશિષ્ઠ ઋષિને ત્યાં કામધેનુ હતી. તે મનોકામના પૂરી કરનારી ગાય હતી. નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. 1. મહાન તપસ્વી દધીચિ વિશે ભગવાન વિષ્ણુએ શું કહ્યું? જવાબ: મહાન તપસ્વી દધીચિ વિશે ભગવાન વિષ્ણુએ કહ્યું કે ઇન્દ્રદેવ, ધરતી પર એવા પણ વિરલા છે જે ત્યાગમાં પરમ સુખ લે છે. કોઈનું સહેજ પણ ભલું થતું હોય તો પોતાનો કિંમતી પ્રાણ આપતા આવા વિરલાઓ અપૂર્વ આનંદ અનુભવે છે. એવા એક મહાન તપસ્વી દધીચિ ઋષિ સાબરમતીને પવિત્ર કિનારે નિર્મળ તપ કરી રહ્યા છે. તમે એ ઋષિને પ્રાર્થના કરો, તમને એ જરૂર ઉગારશે. 2. દધીચિને ત્યાગવીર કેમ કહ્યા હશે? જવાબ: ત્યાગવીર એટલે ત્યાગ કરવામાં સૂરો માણસ. દધીચીએ લોકોને વૃત્રાસુરના ત્રાસમાંથી છોડાવવા માટે પોતાના પ્રાણ છોડ્યા. વૃત્રાસુરને હણવા માટેનું હથિયાર બનાવવા તેમણે પોતાના અસ્થિનું દાન આપ્યું. પરોપકાર માટે આવો મહાન ત્યાગ કરનાર દધીચિને એટલે જ તો ત્યાગવીર કહ્યા છે.
3. દધીચિ ઋષિ પોતાના મૃત્યુને મહાપર્વ કેમ ગણાવે છે? જવાબ: પૃથ્વીના અસંખ્ય જીવોને બચાવવામાં પોતાના અસ્થિ કામ લાગશે એ જાણીને દધીચિ ઋષિ પોતાની જાતને સદભાગી સમજે છે. આ કાર્ય માટે ભગવાન વિષ્ણુએ તેમની પસંદગી કરી એ વાતને પોતાનું અહોભાગ્ય માને છે. આમ પોતાના પ્રાણ ત્યાગ બાદ તેમના અસ્થિ વડે લોકકલ્યાણનું કાર્ય થવાનું હોવાથી પોતાના મૃત્યુને મહાપર્વ ગણાવે છે. 8. વાક્યમાં રહેલા ભાવને ઓળખી કૌંસમાં આપેલા ભાવસૂચક શબ્દોને વાક્યના અંતે મૂકો. ઉદાહરણ: રશ્મિ હંમેશા નાચતી કૂદતી રહેતી. 1. ભગવાન વિષ્ણુએ જોયું કે તેઓના મોં પડી ગયેલા હતા. મોં પડી ગયેલા હતાનો ભાવસૂચકમાં આવશે ઉદાસી. 2. ભગવાન પ્રણામ કરી દેવતાએ ધરતી તરફ પ્રયાણ કર્યું. પ્રણામ કરી એમાં ભાવસૂચક શબ્દ આવશે આદર. 3. પૃથ્વીની હવામાં એક જ જગ્યાએ શીતળતા હતી અને ત્યાં શાંત સ્થિર તેજ ઝળહળતું હતું. તેજ ઝળહળતું ભાવસૂચક શબ્દ આવશે દિવ્યતા. 4. વૃત્રાસુરની ભયાનક ત્રાડ સાંભળી સૌના ગાત્ર ગળી ગયા. જવાબ આવશે ડર. 5. મહર્ષિ દધીચીએ પોતાના બધા અસ્થિ આપી દીધા. જવાબ આવશે ત્યાગ. સંયુક્ત ક્રિયાપદોનો ઉપયોગ કરી અર્થપૂર્ણ વાક્ય બનાવી તેનો કાળ ઓળખાવો. પીવું પ્લસ લેવું. વાક્ય: મેં થોડી વાર પહેલા દૂધ પી લીધું. 1. વાંચવું પ્લસ જવું. વાક્ય: હું દરરોજ પ્રાર્થના સભામાં સમાચાર વાંચી જાઉં છું. 2. ફાળવું પ્લસ લેવું. વાક્ય: વેપારીએ ટાંકામાંથી જરૂર જેટલું કાપડ ફાડી લીધું. 3. કહેવું પ્લસ દેવું. વાક્ય: તું ચોકલેટ ખાઈશ તો હું મમ્મીને કહી દઈશ. ખાવું પ્લસ લેવું. વાક્ય: મીનાએ તેના ભાઈનું બિસ્કિટ ખાઈ લીધું. 5. હસવું પ્લસ પડવું. જવાબ: પુત્રને કાલુ કાલુ બોલતો સાંભળીને તેના પિતા હસી પડ્યા. 6. પકડવું રાખવું. જવાબ: વાછરડાએ બહુ કૂદાકૂદ કરી પણ મદને તેની રાસ મજબૂત રીતે પકડી રાખી. 7. આપવું પ્લસ દેવું. વાક્ય: તમે મને ઉછીના પૈસા આપશો તો હું કાલે સવારે તમને પાછા આપી દઈશ. 8. ભરવું પ્લસ જોવું. વાક્ય: બજારમાંથી છૂટક લાવેલું દૂધ હું ઘરે આવીને માપિયાથી ભરી જોઉં છું. 10. નીચે આપેલા ઉદાહરણ મુજબ શબ્દનો અર્થ લખી વાક્યમાં પ્રયોગ કરો. મહાત્યાગી, મહાન ત્યાગી. વાક્ય: મહાત્યાગી દધીચીએ પોતાના હાડકાં લોક કલ્યાણ માટે આપી દીધા. 1. મહારથી. રથમાં બેસીને અનેક યોદ્ધાઓ સામે લડનાર મહાન યોદ્ધો. વાક્ય: અર્જુન મહાભારતના યુદ્ધમાં ભલભલા યોદ્ધાઓને હરાવીને મહારથી કહેવાયો. 2. મહાનાયક.
વ્યાપક રીતે છવાઈ જતો સમર્થ અને પ્રતિભાશાળી નાયક. વાક્ય: અમિતાભ બચ્ચન અને અનેક ફિલ્મોમાં શ્રેષ્ઠ અભિનય કરીને મહાનાયક બની ગયા. 3. મહાકવિ, કવિઓમાં શ્રેષ્ઠ. વાક્ય: કાલિદાસ સમાજને ઘણી બધી શ્રેષ્ઠ કૃતિઓ આપીને મહાકવિનું બિરુદ પામ્યા છે. 4. મહાકાય, મોટા શરીરવાળું. વાક્ય: ભીમનું શરીર એટલું બધું કદાવર હતું કે એને મહાકાય કહેવો જ પડે. 5. મહાકાવ્ય, લાંબુ કાવ્ય. વાક્ય: રામાયણ એ હિન્દુ ધર્મનું મહાકાવ્ય છે. 11. નીચેના શબ્દોમાં પાણીને બદલે જળ અને જળને બદલે પાણી શબ્દ મૂકી શબ્દો ફરી લખો. 1. પાણી માર્ગ, તો જવાબ આવશે જળમાર્ગ. 2. પાણી ચળ, તો જવાબ આવશે જળચર. 3. પાણી ચક્ર, તો જવાબ આવશે જળચક્ર. 4. જળદાર, તો જવાબ આવશે પાણીદાર. 5. પાણી બંબાકાર, તો જવાબ આવશે જળ બંબાકાર. 6. પાણી બિલાડી, તો જવાબ આવશે જળ બિલાડી. નીચેના રૂઢિપ્રયોગોનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. 1. હાહાકાર મચી જવો, સર્વત્ર શોક કે ત્રાસની લાગણી ફેલાઈ જવી. વાક્ય: રાક્ષસોના ત્રાસથી આખાએ પંથકમાં હાહાકાર મચી ગયો હતો. 2. ગાત્ર ગળી જવા, શક્તિ ચાલી જવી. વાક્ય: રાક્ષસની અમાપ શક્તિ જોઈને ભલભલાના ગાત્ર ગળી જતા. 3. ફડક પેસી જવી, ડરી જવું, બીક લાગવી. વાક્ય: ચોરોએ ઠેર ઠેર પાડેલી ધાડથી લોકોમાં ફડક પેસી ગઈ હતી. 4. પાણી ઉતારવું, અભિમાન ઉતારવું. વાક્ય: અર્જુને મત્સ્યવેગ કરીને મોટા મોટા રાજાઓનું પાણી ઉતારી નાખ્યું. 5. મોં પડી જવું, નિરાશ થવું. વાક્ય: પ્રવાસ માટે ફી લાવવાની વાત સાંભળીને આનંદીનું મોં પડી ગયું. 13. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. 1. જંગલમાં લાગતી આગ, દાવાનળ. 2. પૃથ્વીને ધારણ કરનાર મહાન નાગ, શેષનાગ. 3. પહેલા કદી ન બનેલું. જવાબ અપૂર્વ. 4. સ્વર્ગનો ગાયક. જવાબ આવશે ગંધર્વ. 5. નિષ્ફળ ન જાય તેવું. જવાબ આવશે અમોઘ. જોડણી સુધારીને લખો. અહીંયા જોડણી સુધારેલી છે, જુઓ. 1. પ્રતિદિન. 2. દધીચી. 3. વૃત્રાસુર. 4. રુદન. 5. ઉછળતા. 6. મૂછ. 7. વિજેતા. 8. ગરુડ. 9. જિંદગી. 10. નિરુપાય.
15. નીચે આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. 1. અંગ તો અવયવ. 2. ભયભીત તો બી ગયેલું. 3. કારમો તો જવાબ આવશે ભયંકર. 4. દવ દાવાનળ. 5. આભા તેજ. 6. યોજન 4 ગાઉ. 7. સંગ્રામ તો યુદ્ધ. 8. સુર તો દેવ. 9. અસુર તો જવાબ આવશે રાક્ષસ. 10. અસ્થિ હાડકું. 11. ફોરમ તો જવાબ આવશે સુવાસ. 12. નિર્મળ તો જવાબ આવશે સ્વચ્છ. નીચે આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. 1. રુદન તો જવાબ આવશે હાસ્ય. 2. ઉષા તો સંધ્યા. 3. શ્વાસ તો ઉશ્વાસ. 4. વિજેતા પરાજિત. 5. મુક્ત બંદી. 6. દેવ દાનવ. 7. નિર્મળ જવાબ આવશે મલિન. 8. શીતળતા જવાબ આવશે ઉષ્ણતા. 9. શાંત અશાંત. 10. સ્થિર અસ્થિર. 11. સુગંધ તો દુર્ગંધ. 12. મધુર તો જવાબ આવશે કટુ. 13. સદભાગી તો દુર્ભાગી. 14. ભોગ તો જવાબ આવશે ત્યાગ. 17. નીચેના વાક્યોમાં જાતિવાચક સંજ્ઞા આપણે ઓળખાવાની છે. 1. માણસ સામાજિક પ્રાણી છે. તેમાં જાતિવાચક સંજ્ઞા આવશે માણસ. 2. વાઘ હિંસક પ્રાણી છે. આમાં જાતિવાચક સંજ્ઞા આવશે વાઘ. 3. બકરીનું દૂધ ગુણકારી હોય છે. જવાબ બકરી. 4. ગાય આપણી માતા છે. એમાં જાતિવાચક સંજ્ઞા આવશે ગાય. 5. આ છોકરો હોશિયાર છે. એમાં જાતિવાચક સંજ્ઞા આવશે છોકરો. નીચે આપેલા સંયુક્તાક્ષરથી બનતા શબ્દો ઉદાહરણ પ્રમાણે લખો. ઉદાહરણ: ક હલંત પ્લસ ર, જવાબ આવશે કૃષ્ણ. 1. હ હલંત પ્લસ ન, જવાબ આવશે મધ્યાહન. 2. હ હલંત પ્લસ મ, જવાબ આવશે બ્રાહ્મણ. 3. હ હલંત પ્લસ ય, જવાબ આવશે બાહ્ય. 4. દ હલંત પ્લસ દ, જવાબ આવશે શુદ્ધ. 5. દ હલંત પ્લસ ય, વિદ્યા. 6. દ હલંત પ્લસ ર, શુદ્ર. 7. ત હલંત પ્લસ ર, જવાબ આવશે પત્ર. 8. પ હલંત પ્લસ ર, પ્રકાશ. 9. મ હલંત પ્લસ ર, તામ્ર. 10. સ હલંત પ્લસ ર, જવાબ આવશે શ્રમ. 19. નીચે આપેલા શબ્દ ચોરસમાં કેટલાક ઋષિઓ મુનિઓના નામ છુપાયેલા છે. નામ શોધી તેની ફરતે બોક્સ કરવાનું છે. તો અહીંયા આપેલું છે, બાજુમાં મોટું બોક્સ છે, એમાં અક્ષરો આપેલા છે અને અહીં આપણે ઋષિ મુનિઓના નામ લખીને બોક્સમાં શબ્દ બનાવવાનો છે. 1 નંબર અગસ્ત્ય, 2 અંગીરા, 3 વશિષ્ઠ.
4 દધીચિ, 5 વેદવ્યાસ, 6 અષ્ટાવક્ર, 7 ક્રતુ, 8 યાજ્ઞવલ્ક્ય, 9 ભારદ્વાજ, 10 કૃપાચાર્ય, 11 દ્રોણાચાર્ય, 12 અત્રિ. અહીંયા બાજુ આપેલા નાના નાના બોક્સમાં શબ્દો બનાવીને આપણે મોટું બોક્સ બનાવવાનું છે. નંબર 20. આપેલા ફકરાનું તમારી પ્રથમ ભાષામાં ભાષાંતર કરવાનું છે. અહીંયા અંગ્રેજીમાં ટ્રાન્સલેટ કરેલું છે, જુઓ. On the banks of the river Vetravati, there was a small town called Vidisha. King Sudak ruled over it. He was handsome and virtuous. When angry, he was like Yama. He was compassionate like Kuber, valiant like Agni, intelligent like Brihaspati, and handsome like the moon. He had established his supremacy over all the kings on the earth.
Video જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.